નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Lokmanch કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે ગેરંટીના રાજકારણની. જ્યાં જે રીતે આપણે રાજકારણમાં અત્યારે આ ગેરંટીનું રાજકારણ જોઈ રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચારસો પારની ગેરંટી આપે છે, તો ક્યાંક રાહુલ ગાંધી હવે ગેરંટી આપી રહ્યા છે કે ભાજપ એકસો એસી થી પાર નહીં કરી શકે, એકસો એસી સીટથી વધારે સીટ ભાજપ નહીં લાવી શકે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કહેવું છે કે કોંગ્રેસ તો વિપક્ષમાં પણ નહીં રહી શકે. તો આ રીતે એકબીજા ઉપર આક્ષેપો અને પ્રહારો તો થઈ રહ્યા છે, પરંતુ તેની સાથે સાથે ક્યાંક હવે અત્યાર સુધી ભાજપને તો આ ટેવ હતી જ કે ગેરંટીની સાથે તેઓ હંમેશા કહેતા આવતા કે આ વખતે જે પ્રકારની ગેરંટી હતી કે ચારસો ને પાર, તો હવે જે પ્રકારે જે મતદાન છે જે ઓછું જોવા મળ્યું છે, ત્રણ તબક્કા સુધીનું આ મતદાન થયું છે, તેની કેટલી અસર જોવા મળશે અને તેની સાથે રાહુલ ગાંધી જે રીતે અત્યારે ફરી એક વખત એટલે કે જ્યાં સુધી આ ત્રીજા તબક્કાનું મતદાન થયું છે ત્યાર પછી જે રીતે રાહુલ ગાંધીમાં એક અલગ જ આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે, તેના પણ શું કારણો છે અને તેની સાથે સાથે જે પ્રકારે એક તરફ ભારતીય ગેરંટી તો બીજી તરફ ક્યાંક ભાજપ કોંગ્રેસની ગેરંટીને ચાઇનીઝ ગેરંટી ગણાવી રહ્યું છે. તો આ જે ગેરંટી રાજકારણ આપણને અત્યારે જોવા મળી રહ્યું છે કે જ્યારે વાયદાઓની જંગ પૂર્ણ થઈ છે અને પરિણામો પર તકરાર શરૂ થઈ છે ત્યારે કેવો માહોલ છે અને ગેરંટી જનતા કેટલી સમજે છે, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ભાજપમાંથી કમલેશ રાજગોર, કોંગ્રેસમાંથી પારસ જોશી અને રાજકીય વિશ્લેષક યોગેશ ચૌધરી. આપ સૌનું સ્વાગત છે.
નમસ્કાર.
તો જે રીતે અત્યારે આ ગેરંટીનું રાજકારણ જોવા મળી રહ્યું છે, સૌથી પહેલા યોગેશભાઈ શું કહેશો, આ વાયદાઓની જંગ આપણે જોયું કે હવે પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને એમાં પણ ત્રણ તબક્કા સુધી મતદાન પણ થઈ ચૂક્યું છે, ત્યારે હવે પરિણામો પર તકરાર છે. અત્યારથી જ હવે શરૂઆત થઈ રહી છે, ક્યાંક ક્યાંક પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પણ આપણે જોતા હોઈએ છીએ કે પક્ષમાં પોતાની જીત પર વિશ્વાસ તો વ્યક્ત કરીએ છીએ, પણ હવે જે છે ને કે વિપક્ષ એટલે કે સામેવાળો જે પક્ષ હોય, ભાજપ હોય તો કોંગ્રેસ, કોંગ્રેસ હોય તો ભાજપની વાત કેટલી સીટ લાવશે, જેમાં જે રીતે કોંગ્રેસમાં રાહુલ ગાંધીએ કહ્યું છે કે ભાજપ જે છે એકસો એસી થી આગળ નહીં જાય, શું કહેશો? એ પણ ગેરંટી સાથે કહી રહ્યા છે, એક વિડીયો પર છે કે જેમાં તેઓ એવું પણ કહી રહ્યા છે કે લખીને આપી શકો છો કે એકસો એસી થી આગળ ભાજપ નહીં જઈ શકે. યોગેશ.
હવે અત્યારે રાજકારણ જે રીતે ચાલી રહ્યું છે એ પ્રમાણે મને આ ગેરંટી શબ્દ જે છે ને એ બહુ ખૂંચ્યા કરે છે. મેં જયારે ફ્રીજ લીધું ને ત્યારે મને કીધું હતું કે તમને સાત વર્ષની ગેરંટી.
હમ
પછીથી જયારે પેલા એના મિકેનિકને બોલાવ્યો ત્યારે કે સાત વર્ષની તો અમારી છે તે કોમ્પ્રેસરની જ હતી, આની નહોતી, આની નહોતી, આ તો આમાં ના આવે, આમાં પ્લાસ્ટિક. એટલે આ બધી જે ગેરંટીઓ આ લોકો આપે છે
પણ યોગેશભાઈ, એની પાછળ તમે કન્ડિશન સપ્લાય ભૂલી જતા હશો, એમાં પાછળ એવું લખેલું આવતું હોય છે જે આપણે નથી વાંચતા ને એ લોકો વાંચવા પણ નથી દેતા, ને હોય છે કન્ડિશન સપ્લાય.
હા એટલે આ મોદી સાહેબ અને રાહુલજી જે બોલે છે ને એમાં કન્ડિશન એપ્લાય હશે, પણ બહુ ઝીણા અક્ષરે લખી છે લોકો.
હમ હા જી બિલકુલ.
એટલે મોદીજીએ બે હજાર ચૌદમાં અમને ગેરંટી આપી હતી, પેલા પંદર લાખ વાળી વાત તો જુમલો હતો, પણ એવું કીધું હતું કે કિસાનોની આવક ડબલ થશે. હવે તમે અત્યારે કિસાનોની વાત કરો તો બિચારા અત્યારે એવા સપડાયા છે કે એ લોકોને જે ખર્ચો કરે, મૂળભૂત ખર્ચો, એ પણ નથી નીકળતો, અને જ્યારે એમનો માલ તૈયાર થાય ને બહાર વેચવા નીકળે ત્યારે ભાવ એકદમ તૂટી જાય અને પછી વચ્ચેટીયાઓ બધા મજા કરી જાય. એટલે ખેડૂતોની કોઈ આવક તો બમણી થઈ નથી. અને ખેડૂતોને એક પાક વીમા યોજના વચ્ચે લાવ્યા હતા, એમાં જે સપડાયા છે એ લોકો વીસ ટકા પ્રીમિયમ ખેડૂતોએ ભરવાનું, એસી ટકા સરકારે ભરવાનું, પણ સરકાર કોના, મારા તમારા પૈસાથી ભરવાના છે, એ કે થોડા કમલમમાંથી લાવવાના છે. એટલે આવી બધી ગેરંટીઓ મોદી સાહેબે આપી હતી. અને હવે અમારા રાહુલજીને પણ એમ થયું કે આ જો મોદી, કારણ કે એ તો મોદીની કોપી જ કરતા હોય છે, મોદીએ દાઢી વધારી એટલે એમણે વધારી, તો રાહુલજી ગેરંટી આપવાનું પણ નવું શીખ્યા છે ભાજપ પાસેથી ને મોદી સાહેબને નકલ કરવામાં એ હોશિયાર છે. એટલે એમણે એક સરસ ગેરંટી આપી છે ને મને બહુ ગમી કે દરેક મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવશે.
હમ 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 હમ
હવે મારું ઇકોનોમિસ્ટ તો નથી અને ગણિત બી બહુ કાચું છે, પણ એકસો ચાલીસ કરોડની વસ્તીમાં સિત્તેર કરોડ તો બહેનો હશે ને. આ સિત્તેર કરોડને તમે એક લાખ આપશો એટલે કેટલા રૂપિયા થાય? સિત્તેર કરોડ, સિત્તેર લાખ કરોડ કેટલા થાય? હવે આપણું આખું ભારતનું બજેટ, તમે આ સિત્તેર લાખ કરોડ આપશો ક્યાંથી? અને બહેનોને કોના પૈસા ક્યાંથી લાવશો? તો આ બધા પૈસા આપી દેશો તો બાકીનું કામ કેવી રીતે કરશો? એટલે ગેરંટી આપવામાં કોઈ ચિંતા કરતું નથી, આગે આગે દેખા જાયગા. એટલે આ રાહુલજીએ પણ ગેરંટી, હવે આજે જે નવી ગેરંટી આપીને એ મને બહુ ગમી કે ભારતીય જનતા પાર્ટી જે કામ કરે છે એ રીતે અત્યારે વોટિંગ પર્સન્ટેજ ઓછા થયા છે એ વાત સાચી, પણ એક ફોર્મ્યુલા એમને એવી જડી લાગે છે કે જેમ ઓછું વોટિંગ થાય એમ કોંગ્રેસને ફાયદો થાય, ભાજપને ના થાય.
હમ જી જી
એટલે એ એના આધારે એમણે આજે ગેરંટી આપી કે ભારતીય જનતા પાર્ટી એકસો એસી થી વધારે સીટો નહીં લાવે અને તમે લખી રાખો,
હમ હમ
લખી રાખો. એટલે આ જે ગેરંટી છે ને મને એમ લાગે છે કે લોકોને મૂરખ બનાવવાની, આ બંને પક્ષો તરફથી લોકોને મૂરખ બનાવવાની આ એક તરકીબ છે અને લોકો એમાં ફસાય છે.
એમ તો એવું કહી શકાય કે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે યોગેશભાઈ, એટલે હવે જ્યારે જે વોટિંગ ઓછી ઓછું થયું છે ને કદાચ એ પણ એક કારણ હોઈ શકે કે જે કારણે કોંગ્રેસમાં કે રાહુલ ગાંધીમાં આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે. પારસજી, શું કહેશો આ પ્રકારની ગેરંટી? યોગેશભાઈએ જે વાત કરી કે જે પ્રકારે મહિલાઓને જે આપવાની વાત કરવામાં આવી રહી છે, એ જે ગેરંટી આપવામાં આવી છે કોંગ્રેસ તરફથી, ગેરંટી કાર્ડ જ રજૂ કરવામાં આવ્યું હતું, એ બધી જ ગેરંટી જ્યારે પ્રેક્ટિકલી જોવા જઈએ તો એ ખરેખર શક્ય લાગે છે પારસજી?
જી કિરણ મેડમ, શક્ય એટલા માટે લાગે છે.
વાર્ષિક એક લાખ રૂપિયા એટલે યોગેશભાઈએ કહ્યું કે જો આપણે એ રીતે જોવા જઈએ તો એ કેટલી મોટી અમાઉન્ટ બને છે.
જી પિનલ મેડમ, ચોક્કસપણે ગેરંટી જે છે એ સક્સેસફુલી પૂરી એટલા માટે થશે કારણ કે ભારતની જનતા જોઈ રહી છે કે કોંગ્રેસનું અત્યારે જે ત્રણ રાજ્યોમાં જે શાસન છે, હિમાચલ પ્રદેશ જુઓ, કર્ણાટક જુઓ, તેલંગાણા જુઓ, આમાં જ્યારે બી વિધાનસભાની ચૂંટણી થઈ હતી ત્યારે કોંગ્રેસે જે જે વચનો આપ્યા તે બધા પાળ્યા છે. ત્રણસો યુનિટની વીજળીની વાત કરો, ગેસનો બાટલો ચારસો રૂપિયામાં આપવાની વાત કરો, આ સહાય પચીસ લાખ રૂપિયા સુધી આપવાની વાત કરો, જૂની પેન્શન યોજના જે છે એ લાગુ કરવાની વાત કરો, ખેડૂતોના દેવા માફ કરવાની વાત કરો, આ બધી જ જે યોજના અથવા તો જે બી કઈ ગેરંટી જે છે એમણે જે વિધાનસભાની ચૂંટણીમાં આપી હતી એ બધી જ ગેરંટી જે છે એ કોંગ્રેસની સરકારે પૂરી કરી છે. અને એટલા માટે જ અત્યારે ભારતની જનતાને વિશ્વાસ છે કે કોંગ્રેસ જે છે એ જેણે નેશનલ લેવલ પર જયારે લોકસભાનું ઇલેક્શન છે એની ગેરંટી પૂરી કરશે. અને તમે બીજી એક ક્લિપ જોઈ હોય, જ્યારે રાહુલ ગાંધીજીએ પોતે કીધું છે કે આ પૈસા આવશે ક્યાંથી, એટલે એમણે ચોખ્ખાપણે કીધું છે કે તમે જે જે ભાજપની સરકારે અત્યારે જે બાવીસ જે અરબોપતિ લોકોને જે સંપત્તિ વેચી છે અને એ લોકોએ જે બાવીસ અરબપતિએ ભારતની અંદર જે પૈસા ભેગા કર્યા છે એ બાવીસ અરબપતિઓ પાસેથી પૈસા લઈ અને ગુજરાતની અને ગુજરાતની અને ભારતની કરોડો બહેનોને એ પૈસા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે, એક એક લાખ રૂપિયા આપવામાં આવશે, કે જેથી કરીને ભારતની અંદર જે આર્થિક અસમાનતા છે કે જે ઉદ્યોગપતિઓ ફક્ત બે પાંચ ઉદ્યોગપતિઓ, પચીસ ઉદ્યોગપતિઓને છેલ્લા દસ વર્ષમાં ફાયદો થયો છે અને એ લોકો અરબોપતિ બે હજાર પંદર થી બે હજાર ચોવીસમાં પાંચ દસ વર્ષમાં અરબોપતિ બની ગયા છે, જેની સરકારી મિલકતો વેચી વેચીને સરકારે તેમને અબજો રૂપિયાનો ફાયદો કરાયો છે. એવા લોકો પાસેથી સંપત્તિ લઈ અને સંપત્તિ જે છે એ રાહુલ ગાંધીજી કોંગ્રેસ જે છે એ ભારતની જે છે કરોડો બહેનો જે છે એને વહેંચશે અને આ રીતે
તો યોગેશભાઈ, આપણે સાંભળ્યું કે કઈ રીતે પૈસા આપવામાં આવશે. વાહ, યોગેશભાઈ પણ સાંભળ્યું, પણ હવે હું સવાલ કમલેશજીને કરીશ.
જી.
કમલેશજી, સીધો આક્ષેપ, સીધો પ્રહાર અને કદાચ કંઈ નવું પણ નથી. ભાજપ પર ઉદ્યોગપતિઓને પૈસા આપવા અને ઉદ્યોગપતિઓને વધુ આગળ વધારવાના પ્રહારો કોંગ્રેસ પહેલાથી કરતી આવી છે અને કોંગ્રેસ એ ગેરંટી લે છે કે જો કોંગ્રેસ સત્તામાં આવે છે ને તો એ બધા જ પૈસા ગરીબોમાં કે પછી મહિલાઓને આપવામાં આવશે. તો કમલેશજી, આ ગેરંટી પર કેટલો ભરોસો કરી શકે છે જનતા, શું લાગે છે?
ચોક્કસ ચોક્કસ પિનલબેન, તો સૌથી પહેલા તો હું એ રીતે વાત કરીશ કે કોઈ પણ બ્રાન્ડ આપણે ખરીદવા જઈએ તો એ બ્રાન્ડના નામ ઉપરથી એની ગેરંટી સાચી હશે કે ખોટી એ ખ્યાલ આવતો હોય છે. અને આદરણીય યોગેશભાઈએ કીધું કે મેં ફ્રીજ ખરીદ્યું ને પછી એમાં ગેરંટી પછી કન્ડિશન એપ્લાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ્યારે ગેરંટી હોય છે ત્યારે કન્ડિશન એપ્લાય નથી હોતી. એમાં સ્પષ્ટ તમે જો ગુજરાતમાં જે રીતે આદરણીય મોદી સાહેબે બાર વર્ષ વહીવટ કર્યો એ રિપોર્ટ કાર્ડ હતો, એ જ રીતે દસ વર્ષ જે કામગીરી કરી છે કેન્દ્ર સરકારની અંદર એ પણ અમારો રિપોર્ટ કાર્ડ છે. અને રિપોર્ટ કાર્ડના આધારે લોકો એવું માને છે કે મોદી સાહેબની ગેરંટી એટલે પથ્થરની લકીર. હા, ચોક્કસ આ ઇટાલીનો ભાણો હજુ પંચાવન વર્ષે મેચ્યોર નથી થયો, એટલે એક મિનિટમાં એમ કહી દે છે કે મારી જોડે જો સત્તા આવે તો એક જ દિવસની અંદર હું આ દેશની ગરીબી હટાવી દઉં. હવે એવા એવા જાદુઈ ચિરાગ એમની પાસે ક્યાંથી આવ્યા છે એ મને ખબર નથી, પરંતુ ચોક્કસ મને એવું લાગે છે કે જ્યારે સંપત્તિની વાત કરે છે તો ચોક્કસ મેં હમણાં જ પ્રિયંકા પ્રિયંકાજી પ્રિયંકાજીના પુત્રની સંપત્તિ મેં જોઈ હતી.
પણ પણ કમલેશભાઈ, આપની પાસે તો ચલો, નહીં નહીં કમલેશભાઈ, આપ જે સવાલ કરી રહ્યા છો કે એક જ મિનિટમાં કે એક જ દિવસમાં કેવી રીતે લોકો કયા ચિરાગથી ગરીબી હટાવી દેશે, પણ આપની પાસે તો વર્ષો છે, આપની પાસે આપની પાસે તો ઘણો સમય હતો, છતાં પણ ગરીબી એક હદ સુધી હજી સુધી ભારત દેશમાં જોવા મળે છે.
આ ગરીબી હટાવી દઈશ એનું
ચલો, આપની પાસે ચિરાગ નથી પણ વિકાસ તો છે, છતાં પણ કેમ ગરીબી હજી સુધી નાબૂદ નથી થઈ?
નહીં નહીં વિકાસ વિકાસ તો ગરીબી દર, પિનલબેન તમે આંકડા જોઈ લેજો, ગરીબી દર જે બધા જ દરોની અંદર વિકાસનો દર હોય તો બધા જ દરોની અંદર વધારો થયો છે. માત્ર ગરીબી ભારતીય જનતા પાર્ટીની દસ વર્ષની સરકારની અંદર જે ઓગણત્રીસ પોઈન્ટ સમથિંગ સમથિંગ પર્સન્ટેજ હતી એ ઘટીને અગિયાર થઈ ગઈ છે. એટલે આ આંકડો બોલે છે, અમે નથી બોલતા. અને ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ કોઈ પણ ગેરંટી આપે છે ત્યારે ગેરંટી આપે છે એના કરતા સવાયું કર્યું છે એ બતાવે છે. અત્યારે સુધીની અંદર પાંચસો વર્ષ જૂની અમારી જે ડિમાન્ડ હતી રામ મંદિરની એ પણ પૂર્ણ કરી, ત્રણસો સિત્તેરની એ પણ પૂર્ણ કરી. અને ચોક્કસ ભલે કોંગ્રેસના મિત્ર અત્યારે ગેરંટી આપતા હોય, પરંતુ કોંગ્રેસના મિત્રને પણ હું કહું છું કે તારીખ પણ નક્કી છે, ચોથી તારીખ, ચોથી મે, આવતી મે ચોથી તારીખ, ચોથી જૂન, અને વિજય પણ નિશ્ચિત છે. અને ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર હટાવી છે એ રીતે ત્રણસો સિત્તેર સીટો મેળવીને પણ રહેવાની છે, એ પણ ગેરંટી નક્કી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે અત્યારના વર્ષોની અંદર કીધું એના કરતા સવાયું કર્યું છે.
એટલે કમલેશભાઈ, હવે ત્રણસો સિત્તેર સીટો પર ત્રણસો સિત્તેર પર વાત આવી ગઈ છે.
અને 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 ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ કોઈ વચન આપે છે, જ્યારે જ્યારે પણ કોઈ વચન આપે છે ત્યારે
કમલેશજી, ચારસો પાર થી હવે ત્રણસો સિત્તેર પર આવી ગઈ છે વાત. નહીં કમલેશજી, પહેલા આ બહુ મહત્વની વાત છે, ચારસો પાર થી હવે ત્રણસો સિત્તેર પર આવી ગઈ છે ભાજપ.
નહીં, એનડીએ એનડીએ ચારસો પાર, હજુ પિનલબેન તમે સમજતા નથી, એનડીએ અમારા ચારસો પાર થશે, ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ત્રણસો સિત્તેર સીટો મેળવશે.
Okay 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 okay
આ વાત છે અમારા એજન્ડાની અંદર.
okay એ વધુ એ જરૂર છે વધારે ક્લિયર કરવાની.
અને એજન્ડાની સાથે સાથે હું એ પણ કહેવા માંગુ છું, આવનારા દિવસોની અંદર જે પણ મેનિફેસ્ટોની અંદર અમે કામ કીધું છે એ સંપૂર્ણ ગેરંટી ઉપર પ્રજા વિશ્વાસ કરે છે.
હમ
જો કચ્છનો ભૂકંપ આવ્યો અને દસ વર્ષ જે આદરણીય મોદી સાહેબે કામ કર્યું એના ઉપર પ્રજાને ભરોસો છે અને એના કારણે એમને એમને કેન્દ્રમાં સરકાર બની છે.
ઓકે યોગેશભાઈ યોગેશભાઈ કમલેશભાઈ જે કરી રહ્યા છે.
અને એ જ રીતે ગુજરાતની સરકાર જયારે કેન્દ્રમાં બની ત્યારે ગુજરાતના જે કામો હતા એના આધારે જ કેન્દ્રના લોકોએ અમને વોટ આપ્યા અને દસ વર્ષનું જે રિપોર્ટ કાર્ડ છે એના આધારે જ અમને ફરીથી સીટો મળવાની છે. એટલે અમે ખાતર હવામાં વાત નથી કરતા. મને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસના મિત્રો હવામાં વાત કરે છે, પરંતુ કોઈ વાંધો નહીં, દિવસ દૂર નથી, ચોથી તારીખ છે, વિજય નિશ્ચિત છે.
જી યોગેશભાઈ, આપની પાસે આવીશ. પારસભાઈ આમાં કંઈક જવાબ આપવા માંગે છે.
માત્ર માત્ર અમે અમે લોકોએ બધી જ તૈયારીઓ કરી છે.
જી જી પારસભાઈ, ઝડપથી. જી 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 કમલેશભાઈ, એક મિનિટ. જી પારસજી,
અમારી તો ઓગણીસો સુડતાલીસ સુધીની ગેરંટી છે સાહેબ.
જી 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 પારસજી, જી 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 પારસજી,
હા હા જી પિનલ મેડમ, આપણા જે માનનીય વડાપ્રધાન શ્રી જે છે અત્યારે અમે બે ને અમારા બે ના પપ્પા તરીકે ઓળખાય છે અને જે શહેનશાહ તરીકે પોતે ભારતના રાજા માને છે, એવા આપણા માનનીય વડાપ્રધાન શ્રીની પાસે કોઈ મુદ્દા જ નથી, ભાજપ પાસે કોઈ મુદ્દા નથી. જ્યારે કોંગ્રેસ પોતે એમને કહે છે કે મોંઘવારી અમારી પાસે મુદ્દા છે, મોંઘવારી છે, બેરોજગારી છે, મોંઘું શિક્ષણ છે, ખેડૂતોની આત્મહત્યા છે, આજે ગૃહિણીઓને ઘર ચલાવવા માટે તકલીફ પડી રહી છે, આવા અનેક મુદ્દાઓ જે છે કોંગ્રેસ લઈને એ જે છે આ વખતે લોકસભાના ઇલેક્શનની અંદર ઉતરી છે. જ્યારે ભાજપ પાસે શું મુદ્દા છે?
જી પારસજી, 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 મુદ્દાઓ તો આ છે.
ભાજપ પાસે એક જ મિનિટ બેન, એક જ મિનિટ બેન, ભાજપ પાસે શું મુદ્દા છે? એમણે કીધું કે અમે રામ મંદિરનું વચન પૂર્ણ કર્યું, અયોધ્યાની અંદર હજુ પચાસ હજાર લોકો ઝૂંપડાની અંદર રહે છે, એમણે મંદિર બનાવ્યું, સો ટકા હું હિન્દુ છું, હું બી એમાં માનું છું, બરાબર છું, પરંતુ અયોધ્યાની અંદર પચાસ હજાર લોકો હજુ બી ઝૂંપડામાં રહે છે, એનું કોઈ પ્લાનિંગ નથી કર્યું, એનું કોઈ પ્લાનિંગ નથી કર્યું,
તો સાહીઠ વર્ષ કોંગ્રેસના લીધે લોકોએ શું કર્યું હતું ભાઈ? એક જ વચન
પારસજી, કોંગ્રેસ પ્લાનિંગ કરશે.
બરાબર છે. છેલ્લા દસ વર્ષમાં એ લોકોએ શું કર્યું એનો હિસાબ નથી આપતો.
કર્યું?
એમણે છેલ્લા દસ વર્ષમાં શું કર્યું એનો હિસાબ નથી આપતો, સાઠ વર્ષમાં શું નથી કર્યું એનો હિસાબ આપ આપ કરે છે. પરંતુ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસમાં તમે શું કર્યું એનો હિસાબનો આંકડો એમની પાસે નથી. મેડમ,
યોગેશજી, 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 કોંગ્રેસ જે આક્ષેપો કરે છે અને કોંગ્રેસ જે વાત કરે છે, જે મુદ્દાઓની વાત અત્યારે પારસજી કરી રહ્યા છે.
નહીં નહીં, જે
જી એક મિનિટ, એક મિનિટ, આપની પાસે આવીશ. તો જે વાત કરી રહ્યા છે અત્યારે બેરોજગારી છે, મોંઘવારી છે, ગરીબી છે, આ બધા જ મુદ્દા લઈ કોંગ્રેસે મૂક્યા છે. પણ ચલો આપણે પણ માની લઈએ યોગેશભાઈ, આપણે પણ માની લઈએ કે આ મુદ્દાઓ છે જ, પણ કેમ જનતા પાસે વિકલ્પ છે ખરી? ચલો આ મુદ્દાઓ છે, આ મુદ્દાઓ પર વાત ભાજપ ના કરે, કોંગ્રેસ ભલે આ મુદ્દાઓ લઈને આવે, પણ કોંગ્રેસ આ જે પરેશાનીઓ છે, આ જે મુશ્કેલીઓ છે, આ જે મુદ્દાઓ છે એના પર કામ કરશે એવી એવો વિશ્વાસ શું જનતાને કોંગ્રેસ પર આવે? યોગેશભાઈ, મુદ્દાઓ તો ઉઠાવ્યા છે, પણ જેમ કે વાત કરી કે પ્રેક્ટિકલી આ બધું કેવી રીતે કોંગ્રેસ કરી શકે છે, એટલો વિશ્વાસ જનતામાં બેસાડવામાં કોંગ્રેસ કેટલી સફળ રહી છે?
કોંગ્રેસ કેટલી સફળ રહી છે એ હું પારસભાઈને પૂછીશ કે તમે ઇન્દિરાજીએ જ્યારે વચન આપ્યું હતું કે ગરીબી હટાવો, કદાચ તમે એ વખત એ એ પીરિયડ જોયો હશે કે નહીં ખબર નથી, મેં તો એ પીરિયડ જોયો તો હું બહુ રાજી થયો હતો કે હવે દેશમાંથી ગરીબી હટશે. પણ બે હજાર ચોવીસમાં જ્યારે મોદી સાહેબ એમ કે છે કે અમે એસી કરોડ લોકોને પાંચ કિલો અનાજ આપીએ છીએ, આ આ તમે ઇન્દિરાજીના રાજથી મોદી સાહેબના રાજ સુધીનું જુઓ, આ બધા ગરીબી હટાવવાની વાત કરે છે અને તમે એસી કરોડ લોકોને ફ્રી અનાજ આપો છો, તો કોને આપો છો? જે ગરીબ છે એને આપો છો. તો એનો અર્થ એવો થયો કે એસી કરોડ લોકો, એકસો ચાલીસ કરોડની ટોટલ વસ્તીમાંથી એસી કરોડ લોકોને આપણે અનાજ આપવું પડે છે. તો આજે પંચોતેર વર્ષની ઉજવણી પછી આ ગરીબી હટાવો અથવા તો અમે ગરીબી દૂર કરીશું, એ બધા સૂત્રો હવે એટલા બધા પોકળ લાગે છે મને તો. ઠીક, પણ ઝુંપડપટ્ટીમાં રહેતા જે લોકોના હું કામ કરું છું એ બધા કહે છે કે સાહેબ આ બધા ઉપર કોઈ વિશ્વાસ ના મૂકશો.
પણ યોગેશભાઈ, કમલેશભાઈએ કહ્યું કે ગરીબી દર ઘટ્યું છે, આંકડાઓ આપણને બતાવે છે.
હવે એ એ એ આંકડાઓ ક્યાંથી આવે છે ખબર નથી. તો પછી તમે એસી કરોડ લોકોને અનાજ આપતા હતા, એમાંથી સાહીઠ કરોડ કેમ ના થયું?
જી જી
જો જો ગરીબો ઘટ્યા હોય તો એસી કરોડ હજુ આજની તારીખમાં એસી કરોડની વાત
ખરેખર યોગેશભાઈ, આંકડાઓની માયાજાળ તો કદાચ આપણે ક્યારેય નહીં સમજી શકીએ. કયા આંકડાઓ કોણ કેવી રીતે રિપ્રેઝેન્ટ કરે છે. કોંગ્રેસના આંકડાઓ અલગ હોય, ક્યારેક ભાજપના આંકડાઓ અલગ હોય. જનતા પણ આ આંકડાની માયાજાળને નથી સમજી શકતી, તમે પણ નહીં સમજી શકો, હું પણ કદાચ નહીં સમજી શકું. યોગેશભાઈ.
ના, એટલે એટલે આંકડાઓની માયાજાળ મારું તો એ જ કહેવું છે કે જો ગરીબી ઘટી હોય તો એસી કરોડમાંથી સાહીઠ કરોડ થવા જોઈએ, એ નથી થતું. કદાચ હવે ફરીથી ગણતરી.
નહીં તો કમલેશભાઈને પૂછી લઈએ ને આપણે. કમલેશભાઈ, આપણે જે ગરીબી દરના આંકડાઓની વાત કરીએ તો કદાચ યોગેશભાઈ જે કરી રહ્યા છે, જે અનાજ જો મફત આપવાની વાત હોય તો એ આંકડાઓમાં ઘટાડો પણ થવો જોઈએ જો ગરીબી દર ઘટતી ઘટતો હોય તો. કમલેશ.
પિનલ પિનલબેન, મારે યોગેશભાઈને વિનંતી છે કે એ તો સિનિયર સિનિયર છે અને એમણે કોરોનાની મહામારી જોઈ હતી અને કોરોનાના મહામારી પછી આપણે આ અનાજ ચાલુ રાખ્યું છે.
બિલકુલ.
અને હું ચોક્કસ કહું છું, જેટલા લોકોને પેટમાં જે બળતું હોય એ બરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ગેરંટી છે કે આ અનાજ જે આપવાનું છે એ અમે આવનારા દિવસોમાં પણ ચાલુ રાખવાના છીએ. કોંગ્રેસની ગેરંટી ચોક્કસ ચાઇના જેવી છે, મેડ ઇન ચાઇના, તો એની ગેરંટી કેટલી હોય છે? કોઈ પણ વસ્તુ હોય તો એ કોંગ્રેસની ગેરંટી છે. પણ ભારતીય જનતા પાર્ટીની ગેરંટી છે કે પીએમ જય ની અંદર સિનિયર સિટીઝન, પીએમ જય અમારી યોજના છે, એમાં સિનિયર સિટીઝનોનો અમે લાભ આપવાના છીએ આવનારા દિવસોની અંદર.
પારસજી, આ એક નવું હવે ચાલુ કર્યું છે. અમિત શાહે વાત કરી, અમિત શાહનું નિવેદન હતું કે
ત્રણ કરોડ લખપતિ દીદીઓને જે લાભ આપવાના છે એ પણ અમે આપવાના છીએ. ઝીરો પર્સન્ટેજ વીજળીનું બિલ, વીજળીનું બિલ અને કેવી રીતે સૂર્યપ્રકાશ, પ્રધાનમંત્રી સૂર્યપ્રકાશ યોજનાની અંદર ઝીરો પર્સન્ટેજ વીજળીનું બિલ થઈ જાય એવી રીતે અમે યોજના લઈને આવી રહ્યા છીએ.
જી
એટલું જ નહીં, તમારું વાહન પેટ્રોલ વિના, પેટ્રોલનો ખર્ચ ઝીરો થઈ જાય એ પણ અમે ગેરંટી લઈને આવ્યા છીએ.
જી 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 જી
આ મોદી સાહેબની ગેરંટી છે અને મેનિફેસ્ટોની અંદર જે આપેલી જે ગેરંટી છે એના કરતા સવાયું કામ જે કીધું છે એ તો કરીએ જ છે અમે.
જી
ડેફિનેટલી જે કીધું છે એ કરીએ છીએ, પરંતુ નથી કીધું એ પણ કરીએ છીએ. એ મોદી સાહેબની ગેરંટી છે અને મોદી સાહેબ ચોક્કસ આવનારા દિવસોની અંદર ચોથી તારીખે ફરીથી ત્રીજી વાર હેટ્રિક સર્જીને બિરાજમાન.
જી પારસજી પારસજી પારસજી, આ આ એક નવી નવી ટેગલાઈન લઈને જે ભાજપ આવ્યું છે, જે હમણાં જ કમલેશભાઈ પણ કહી, અમિત શાહ પણ કહી ચુક્યા છે, મોદીની ભારતીય ગેરંટી અને રાહુલ ગાંધીની ચીનની ગેરંટી. પારસજી.
જી પિનલ મેડમ, કદાચ તમને ખ્યાલ હશે કે ચાઇનીઝ ગેરંટી કોની છે ને એનો મારે વધારે દાખલો આપવાની જરૂર નથી. બે હજાર ચૌદમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રીએ જ કીધું હતું, તમે કદાચ એમના વિડીયો બી તમે જોયા હશે કે ભાઈઓ और बहनों, पेट्रोल और डीजल कितने में चाहिए आपको? साठ रुपए में चाहिए या पैंतीस रुपए में चाहिए? भाइयों और बहनों, गैस का सिलेंडर आपको कितने में चाहिए? चार सौ रुपए में चाहिए, इससे सस्ते में चाहिए? भाई और बहनों, डॉलर का भाव जो है वो साठ रुपए में अभी चल रहा है, तो मनमोहन सिंह जी की उम्र के साथ कॉम्पीट कर रहा है, आपको उससे कम में चाहिए या आधे में चाहिए? भाई और बहनों, अपने जो किसान भाई है उसकी आय है वो मैं दो हजार बाईस में दुगनी कर दूंगा। એટલે અત્યારે આપણે બે હજાર ચોવીસ માં બેઠા છે બે પિનલબેન, એટલે બહુ સાચી બુદ્ધિથી તમે કહો કે ચાઇનીઝ ગેરંટી કોની છે? બે હજાર ચૌદમાં તમે જે જે કમિટમેન્ટ કર્યા હતા, બીજેપીએ જે કમિટમેન્ટ કર્યા હતા, બે હજાર ચોવીસમાં જુઓ આજે મોંઘવારી વધી ગઈ છે, બેરોજગારી, દર વર્ષે બે કરોડ રોજગારી આપવાની વાત કરી હતી, વીસ લાખ રોજગારી આ લોકો નથી આપી શક્યા. આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આજે બી ગુજરાત વિધાનસભાના આંકડા છે કે ત્રેવીસ લાખ લોકો હજુ બી રસ્તા પર અને ઝૂંપડામાં રહે છે.
પણ કોંગ્રેસના
એટલે ચાઇનીઝ ગેરંટી કોની છે?
હું આપની પાસે આવું છું, યોગેશભાઈ, આપની પાસે આવું.
ચાઇનીઝ ગેરંટી બે હજાર ચૌદમાં બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધીમાં ચાઇનીઝ ગેરંટી બેન કોની છે? એટલે તમે તમે તમારી બુદ્ધિથી નક્કી કરો, જનતા બી નક્કી કરે કે ચાઇનીઝ ચાઇનીઝ
ગુજરાતના લોકો એમને વોટ નથી આપતા.
ઓકે
ગેરંટી કોની છે.
હા, પણ તો
યોગેશભાઈ, આપણે જે બાબતે
આજે બી આજે બી
ગુજરાતના લોકો કેમ તમને
પારસજી
આજે બી કાશ્મીરની અંદર શહીદો મૃત્યુ
સમર્થન નથી આપતા?
તેની વાત કરી રહ્યા છે.
પામી રહ્યા છે, આજે બી કાશ્મીરની અંદર શહીદો મૃત્યુ પામી રહ્યા છે, ત્રણસો સિત્તેર ની કલમ સાવ ફેલ થઈ છે અને ફારૂક અબ્દુલ્લા એમ કહે છે કે ત્રણસો સિત્તેર ની કલમની કોઈ અસર નથી, તો એની શું ગેરંટી?
જી જી પારસજી, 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 યોગેશજી, જી યોગેશજી, યોગેશજી.
નહીં, આ ગેરંટીની વાત છે ને એ મને હજુ ગળે નથી ઉતરતી, એટલા માટે કે કોંગ્રેસ આટલું બધું કરવાના જે ગેરંટીઓ આપી છે ને બહુ આનંદની વાત છે, આ બધું જો ખરેખર ફળીભૂત થાય તો. પણ કોંગ્રેસની ઉમેદવારો કેટલા ઉભા છે? ત્રણસો ઉપરાંત સમથિંગ છે, તો બસો ને બોતેર તમારે સરકાર
નહીં, અત્યારે તો પારસજીએ ભાજપે જે ગેરંટીઓ આપી એમાંથી કેટલી પૂર્ણ ન થઈ શકી એ એ જે આપણને ગણાવ્યું છે, શું કહેશો તેની માટે યોગેશભાઈ?
ના ના એ ના ના એ એ વાત સાચી છે કે ભાજપે તો બધી બહુ ગેરંટી આપી હતી. બે હજાર ચૌદ થી માંડીને કેટલા બધા વિડીયો આજે પણ ફરી જોવા મળે છે. અને મનમોહનસિંહ મોંઘવારીનું મ નથી બોલતા, તો મોદી સાહેબે પણ મોંઘવારીનું મ નથી બોલતા. આ બંને વાત સાચી છે. પણ કોઈ જાતના જે કઈ વચનો આપ્યા હતા બે હજાર ચૌદમાં, આ આ થશે, અને લોકોને પૂછતા હતા બોલો તમારે આ ભાવે સિલિન્ડર જોઈએ છે કે આ ભાવે સિલિન્ડર. હવે આ બધી વાતો જે હતી ને એ અત્યારે બે હજાર ચોવીસમાં એનું ઓડિટ કરવા બેસીએ તો એમાંની એક પણ સફળ થઈ હોય એવું લાગતું નથી. એટલે ગેરંટી તો બધાએ આપવી જ છે, કોંગ્રેસ બી આપશે, ભાજપ બી આપશે, પણ જનતા સમજે છે કે આ બધું અમને ભોળવવાની વાત છે અને વોટ લેવાનો છે ત્યારે આ બધી વાતો કરો છો. બાકી તો તમે જયારે પાર્લામેન્ટ ચાલુ હોય ત્યારે તમે કહો કે ભાઈ અમે આ ગેસના ભાવ આટલા ઓછા કર્યા, આના ભાવ ઓછા થયા. અરે બેન, હું અહીંયા જયારે રહેવા આવ્યો ત્યારે બાર રૂપિયા દૂધની થેલી મળતી હતી, આજે ત્રીસ રૂપિયા થેલી મળે છે, અને એની સામે મારો પચીસ હજાર પગાર હતો એ પાંત્રીસ હજાર નથી થયો. એટલે આ મોંઘવારી તો કોઈએ દૂર નથી કરી. આવી બધી ગેરંટીઓમાં અમને નાગરિકોને ભોળા બનાવો છો, ભોળપણનો અમારો લાભ લો છો. પણ હવે આપણે જોવાનું છે ચોથી જૂને જે રિઝલ્ટ આવે પછી.
તો હવે એ તો આપણી પાસે જ હથિયાર હતો ને હથિયારનો ઉપયોગ ગુજરાતની જનતાએ તો કરી પણ લીધો છે અને પણ તમામ જનતા કરશે. હવે જનતા આ બાબતની બાબતોને કેટલું સમજે છે એ તો સમય જ બતાવશે. કમલેશભાઈ, તો ખાસ કરીને જે મોંઘવારીનો મુદ્દો હજુ પણ યોગેશને પણ સામાન્ય વ્યક્તિ આપણે જ અવાજ આપ સાંભળી શકો છો કે શું કહી રહ્યા છે લોકો કે મોંઘવારી ક્યાં છે હજી પણ, ગરીબી ક્યાં છે હજી પણ. શું કહેશો, આની કેટલી ગેરંટી આપે છે ભાજપ? હવે અત્યાર સુધી તો આપી જ છે અને અમે સ્થિતિ પણ જોઈ રહ્યા છે, પણ હવે શું ગેરંટી આપે છે?
પિનલ પિનલબેન, લોચ લોકમંચના માધ્યમથી હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે બે હજાર ઓગણીસ ની અંદર ભાઈ કોંગ્રેસના આ જ મુદ્દા હતા. એના પછી ગુજરાતની ચૂંટણી આવી, એમાં પણ કોંગ્રેસના આ જ મુદ્દા હતા. અને બે હજાર ગુજરાતની ચૂંટણી પછી ત્રણ રાજ્યોની દેશમાં પણ બીજી ચૂંટણી આવી, પાંચ રાજ્યોમાં ચૂંટણી આવી અને એમાં પણ આ જ મુદ્દાઓ લઈને ચાલ્યા હતા. પરંતુ આ મુદ્દા મુદ્દાઓને પ્રજાએ સ્વીકાર્યા નથી અને વારંવાર ચૂંટણીની અંદર જે પરિણામ મળ્યું છે એના ઉપરથી લાગી રહ્યું છે કે કોંગ્રેસના વાતો ઉપર કોઈ વિશ્વાસ મૂકતું નથી.
ઓકે, તો કમલેશભાઈ આપને પણ કહું કે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે, નહીં નહીં રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે લખનૌમાં કે બીજેપી એકસો એંસી થી આગળ નહીં જાય જો ઈવીએમ માં કોઈ ગડબડ ન કરે તો.
ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ અને સૌનો વિકાસ લઈને વિકાસની રાજનીતિ કરી.
રાહુલ ગાંધીએ ફરી લખનૌમાં નિવેદન આપ્યું છે.
એ તો હવે ઈવીએમ ની વાત કરશે ચોક્કસ, એમને ખબર છે કે હાર ભારી ગયા છે, એટલે હારનું ઠીકરું કોના ઉપર ફોડવાનું? ઈવીએમ ઉપર ફોડવાનું, બીજા લોકો ઉપર ફોડવાનું, એટલે આ તો ચાલુ થઈ જવાનું છે.
એ કર્ણાટકમાં ઈવીએમ નહોતું ચાલ્યું
જી યોગેશજી,
કમલેશભાઈ, કર્ણાટકમાં ઈવીએમ નહોતું ચાલ્યું, તેલંગાણામાં નહોતું ચાલ્યું, એટલે આ ઈવીએમ વાળી વાત
હા,
પારસજી પારસજી
તો.
પણ તોય કોંગ્રેસના મિત્રો અત્યારથી પાર બાંધી રહ્યા છે પોતાની હાર, હારનું ઠીકરું કઈ કોના તરફ ફોડવું એના માટે.
ફરી એક વખત ઈવીએમ પર ટીકડું ફોડવા માટે તૈયાર. પહેલાથી જ પહેલાથી જ તમે સહારો લઈ લેવાનું શરૂ કરી દીધું છે ઈવીએમ નું. પારસજી,
જી મેડમ, ચોક્કસપણે આપણે જયારે આ ઇલેક્શન છેલ્લા ત્રણ ચરણના થયા ને એમાં ઘણી બધી કમ્પ્લેનો તમને આવેલી હશે અને એમાં તમે જોયું હશે કે ઈવીએમ સાથે ચેડા કરવાની અને ભાજપના જે નેતાઓ જે છે, તમે દાહોદનો બી કિસ્સો જોયો કે ભાજપના નેતા અંદર જઈ અને જેમ ઈવીએમ મશીન સાથે જે રીતે એમનો વિડીયો ઉતાર્યો હતો, એટલે આ ભાજપના નેતાઓની રીતિ રીતિ છે.
એ દાહોદના કિસ્સામાં ઈવીએમ સાથે ચેડા ના કર્યા કહેવાય સાહેબ, કોંગ્રેસના લોકો જે નહીં કહેવાય.
તમે જુઓ, શક્તિસિંહ ગોહિલે જોયો, શક્તિસિંહ ગોહિલે ગાંધીનગરમાંથી જે રીતે તેમના બુથ કેપ્ચરિંગ ના પ્રયાસો ગેનીબેન ઠાકોરે જે રીતે પકડ્યા, એટલે આ લોકો મુંગેરીલાલ કે હસીન સપને છે, ચારસો સીટો કે કે પાંચસો સીટો કે, એટલે મુંગેરીલાલ કે હસીન સપને જોવાની બધાને જે છે ટેવ હોય છે, બરાબર છે.
એમાં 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 આદરણીય પારસભાઈ, લોકોએ તમારા મુદ્દા સાંભળ્યા છે, વારંવાર મતદાન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે.
જી જી જી
પરંતુ આ વખતે રાહુલ ગાંધીજીએ કીધું છે કે એકસો એસી સીટોની અંદર સમાવી જશે, કારણ કે આ લોકો પાસે મંગળસૂત્ર અને ભેંસ અને એવા સિવાય કોઈ મુદ્દા જ નથી.
કયા રાહુલ ગાંધીએ કીધું છે
અને અત્યારે તમે
જી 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 એ તો જો
નકલી
અત્યારે તમે
યોગેશભાઈ, આપણે આ
કોંગ્રેસની, નકલી રાહુલ ગાંધી,
વડાપ્રધાન શ્રીની બોડી લેંગ્વેજ જોજો,
આ ગેરંટીઓનું રાજકારણ
નકલી
વડાપ્રધાન શ્રીની બોડી લેંગ્વેજ
આખરે
કોંગ્રેસના નકલી ગાંધીજી હવે છે.
જોજો કે એ પોતે બી હવે હાર સ્વીકારી ચુક્યા છે.
ગેરંટી આપવામાં આવે છે, ઝડપથી
આ સસ્તા કોંગ્રેસ
વડાપ્રધાન શ્રી પોતે
એ જ ગેરંટી પર
છે જ નહીં.
હવે જે છે એમની બોડી
પ્રહાર કરવામાં આવે છે.
કોંગ્રેસ
લેંગ્વેજ પ્રમાણે
ચારસો પારની
પણ નકલી
પોતાની હાર
ગેરંટી
છે અને ગાંધી
સ્વીકારી ચુક્યા છે
આપવામાં આવે છે,
સાહેબ પણ નકલી છે.
અને હવે એકસો એસી થી બી નીચેની સીટો જે
વિપક્ષમાં પણ નહીં જઈ શકે,
આદરણીય
છે એમની.
તો શું પ્રકારની ગેરંટી આપવામાં આવે છે અને આ આરોપ પ્રત્યારોપની વચ્ચે જનતા કઈ જ સમજી શકતી નથી ને જેટલું સમજી શકે છે સમજીને જનતા વોટ કરી રહી છે.
ગાંધીજીને તો આ કોંગ્રેસ સસ્તા કોંગ્રેસ છે જ નહીં.
સમય અહીંયા સમાપ્ત થાય છે. પારસજી, યોગેશજી અને કમલેશજી, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
આપણે જોયું આ છે ગેરંટીઓનું રાજકારણ. ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને ફરી જ્યારે ચૂંટણી હવે ત્રીજા તબક્કાના મતદાન સુધી પહોંચી ચૂકી છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક પરિણામ પર તકરાર શરૂ થઈ ચૂકી છે. અત્યારથી જ જે પક્ષો છે ગેરંટી આપી રહ્યા છે, ક્યાં કેટલી સીટ આવશે, કેવી રીતે સરકાર બનશે, કોની સરકાર બનશે. હવે જનતા છે ને એ બધું જ જાણે છે કે એમને કોને વોટ કર્યો છે, કોને કરવાની છે અને એ સાથે જ કયા વિસ્તારમાં કોને કોની પસંદગી કરી છે. જોવાનું રહેશે કે આ ગેરંટીઓનું જે રાજકારણ છે તેની અસર પરિણામ પર કેટલી જોવા મળે છે. Lokmanchમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.